વાત કરીએ મહીસાગરની, તો મહીસાગરમાં સરપંચ તલાટીના મનસ્વી વર્તનના આક્ષેપ કે જ્યાં કડાણા તાલુકાના જે વડાઝાપા ગ્રામ પંચાયતનો મામલો કે જ્યાં નાયબ જિલ્લા વિકાસ અધિકારી આપ્યા આદેશ, ત્યારે ગ્રામજનોની રજૂઆતને ધ્યાનમાં લઈ કાર્યવાહી કરવાના આદેશ આપવામાં આવ્યા છે. વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર બાબતે ટીડીઓને કરી હતી રજૂઆત, ત્યારે લેખિતમાં અને મૌખિક રજૂઆત છતાં કોઈ પગલાં લેવામાં ન આવ્યા કે જ્યાં કહી શકાય કે જે તલાટી અને સરપંચનું જે મનસ્વ વર્તન જે થયું એવા આક્ષેપ કરવામાં આવે છે. મહીસાગરથી જે સમાચાર કે જે મહીસાગરમાં સરપંચ અને તલાટીના મનસ્વી વર્તન આક્ષેપ સાથે કડાણા તાલુકાના જે વડાઝાપા ગ્રામ પંચાયતનો આ મામલો છે કે જ્યાં નાયબ જિલ્લા વિકાસ અધિકારીએ આદેશ આપ્યા છે, ત્યારે ગ્રામજનોની રજૂઆતને ધ્યાનમાં લઈ કાર્યવાહી કરવા માટેના આદેશ આપવામાં આવે છે. ત્યારે વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર બાબતે ટીડીઓને રજૂઆત કરવામાં આવી હતી, જ્યાં લેખિત અને મૌખિક રજૂઆત છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા.